હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં? તો મજામાં દસો ને? હા, મજામાં ન હોય તો મજામાં રહેવું પડશે, કારણ કે આ જિંદગી છે ને પતંગના દોરા જેવી ક્યારેક કટ થઈ જાય, કઈ જ નહીં કે એટલે હંમેશા એને મોજમાં ને મોજમાં જ જિંદગી જીવવી. જો કે અમે ખેડૂતો તો આ મોજમાંય જીવીને આમેય ન જીવી બધી રીતે ભાવમાં તો જો કે અમને સરકાર તો મારે જ છે, બધે ભાવ તો કંઈ દેતી નહીં. તો આમ પણ આજે તમને છે ને થોડુંક અમારે જો કે હમણાં હમણાં જ તે અમારા બોટાદ એડમાં જે મહામારી ચાલી રહી હતી એના વિશે કંઈક તમને આજે ખેડૂત વિશે શું અમારે પ્રોબ્લેમ થાય ને શું થાય ને એ બધું કઈ રીતે બધું એ ભાવ નથી આપતા અને કઈ રીતે કરે છે એ બધું આજે તમને હે ને આગળ વ્લોગમાં હું બતાવું. તો આગળ તમે વ્લોગમાં આગળ બના રહેજો, જે ખેડૂતે આપણને કઈ રીતે આપણને સરકાર ઓલું કરે છે એમ. આપણે કોઈ હારે વિરોધ નથી, એવું નથી કે અમારે આની હારે વિરોધ, એવું નથી, પણ અમારે ખેડૂતની લગતી જ અમારે જે મહામારી અત્યારે ચાલી રહી હતી એના લગતી આપણે છે. તો આગળ વ્લોગમાં પાછા બનારો અને આગળ તમને દેખાડું કે અમારે અને આજે તમે હેન વ્લોગ પૂરો જોજો, તમને ખેડૂત હશે ને તો ખાસ તમે જોજો, કારણ કે શું આપણા ખેડૂત બધા કહેવા માંગે છે એ તમે આગળ વ્લોગમાં પાછા બના રહેજો.
એટલે આ મારું દલા આપણે ઓલા રાજુભાઈ ને, પરવીનભાઈ ને મયુરભાઈ ને બધાને ઓલા કંઈક બોટાદ પકડ્યા જેનું શું થયું?
એ તો બિચારા પકડ્યા છે ને, હવે પાછી જેલમાં ગયા ને ભાવનગર.
બરાબર ને યાર તો બસ ચાલુ થઈ ગયું.
હેર બધા મુજબ ચાલુ.
હા, મારું બેટું હવે આમાં એવું છે ને, આ સરકારને મારું બેટું કાંઈ સમજાતું નહીં. એમને એવું છે કે આ ખેડૂતને કાંઈ ખબર પડતી નથી, પણ જો ખબર તો આપણને બધી જ પડે છે કે આ કપા રહ્યો એ માનો કે હવે શરૂ થયો ત્યારે 1000થી ને 1100 ને 1200, હવે આમાં 400 રૂપિયા તો વીણામણ થાય ભાગ્ય ખેડૂત હોય એને.
પડે. હા.
હવે એ આ બધી સરકારને કાંઈ ન ખબર પડતી એવું બને. એમને કેમ ખબર પડે કે ભાઈ આપણો પગાર વધારો કરો, પગાર વધારો કરો, ભત્તું આપો, લોકડું આપો, તો આ ખેડૂતને કંઈક આપવાની એમને ઈચ્છા નહીં થતી હોય?
હા, થાવી જો પણ થાય નથી.
હા, હવે જો આ કણે માનો બોટાદ આપણે જ્યારે રાજુ એટલે પહેલાં વિડીયો આપણે ખેડૂત જ પેલો કંઈક કરદો કરદો કે કરવો છે ને આમ કરે છે ને ભાવ કાપે છે ને આવું ખેડૂત કરતા ઓલા વેપારી કરતા, એટલે ખેડૂએ વિડીયો ઉતારીને રજૂ કર્યો.
કર્યો.
હવે એ બધા આડોળો સોશિયલ મીડિયામાં ફર્યો હોય છે. એમ થતા હતા કદાચ આપણે રાજુભાઈ કરપડા એમના હોય પહોંચ્યો હોય છે, એટલે એવું વિચાર્યું કે આપણે ખેડૂતનો અવાજ બનવી ટૂંકમાં, અને જનતામાં બધી આડો ફેલાય તો કંઈક સરકારને ખબર પડે. હવે એવું થયું એટલે રાજુભાઈને એ ગયા બોટાદ, બરાબર.
હા,
હવે પછી અહીંયાથી ને એમને સીધા પકડી લીધા અને અહીંયા થઈને એવા ઉપાડ્યા રાતોરાત તે બરવાળા ને બરવાળા થઈને સુરેન્દ્રનગર.
સીધા પકડી લે ભૂગવાનો
પછી કદાચ એ આપણા આપવાળાને એવું થયું એટલે આ હાવણો પાલટી કે એ નહીં.
પાર્ટીવાળા માણસોને, ભાઈ આપણે કંઈક આ ખેડૂતને કંઈક એમને ન્યાય મળે એવું કંઈક આપણે કરવી. તો એમને વિચાર્યું કે આપણે મહાપંચાયત આપણે બોટાદમાં એક આપણે ભેગી કરવી.
કરવી
હવે એ સરકારને ન ગોઠ્યું, વેપારીને ન ગોઠ્યું.
નો ગોઠ્યો.
એટલે ભાઈ કેમ ન ગોઠ્યું કે એ કાંઈ થોડાક અહીંયા કાંઈ આતંકવાદી હતા? આતંકવાદી હોય તો આપણે સમજીએ. હવે ખેડૂત હતા, કદાચ પાર્ટીવાળા હતા ને પાર્ટીવાળા તો આ પાર્ટીવાળા છે ને તાર ભાજપ એટલે શું મૂળ તો પાર્ટી જ છે ને.
એ પાર્ટી વાળા છે.
એ કાંઈ કાંઈ એમનો કાંઈ એવું તો નથી કે કાયમી એનું રાજ એવું તો ન જ ગણાય ને.
ન ગણે.
કોંગ્રેસ કયો, કદાચ આપ કયો કે ભાજપ કયો, બધી પાર્ટી જ કહેવાય.
ભાજપ પાર્ટી
અને આ પાર્ટી બધી જે રહી એ જે સરકાર બને એની આ બધી જનતા, એટલે જનતાને બધી જનતા ન્યાય મળવો પડે, આવું બધું હોય. પણ આ ભાજપની સરકાર રહીને એને જો પગારમાં ખબર પડે વધારો, પગાર વધારો.
રો.
હવે જેથી કોંગ્રેસનું શાસન હતું ને, આ મને ખબર છે હો, તેથી આ ધારાસભ્ય હોય કે અથવા સંસદ હોય કે જે હોય, એમને 60,000 પગાર હતો, બરાબર.
હા હા, અત્યારે 1.5 લાખ છે.
હવે અત્યારે કદાચ એનો ડબલ સીધો કરી નાખ્યો.
કઈ નહીં,
અને એમને એવું કહેતા, આપણે છે ને ખેડૂતને સહાય આપો, સબસિડી આપો. એટલે આ ખેડૂતને સહાય ને સબસિડીની માં નથી દેવાય, એને ભાવ દ્યો.
ભાવ હરગા.
સહાય ને સબસિડીમાં શું વળે? લ્યો હાલો, ટપકમાં સબસિડી કરો, વાડીમાં સબસિડી કરો. વાડ તો એમ વાડીએ રહેવી છે કરશું, પણ ભાવ આપો. એટલે અમારે કંઈક આ કોઈ આ વ્યવહારિક કામ હોય. હવે અત્યારે હોનાને ક્યાં પકડી તું વિચાર કર.
સોના છે તો 1,35,000.
હવે 1,35,000 રૂપિયા. હવે અત્યારે 100 મણ કપાનું હોનું કેટલું આવે? કદાચ
100 મણ કપાનું એક તોલું હોનું ન આવે.
100 મણ કપાનું એક તોલું ન આવે.
ન.
તારે ખેડૂતને કાંઈ આ કારખાનું જ નથી કે ભાઈ ઉનાળે સાલું ને સાલું સાલું ને સાલું.
હા સર,
હવે વીઘે વધી વધીને 20 મણ કપાની રેન્જ ગણાય. પછી કોઈક સારો ખેડૂત હોય તો 5 મણ વધુ પકવે, મોળો ખેડૂત હોય તો 5 મણ ઓછું પકવે, બાકી 20 મણની રેન્જ કહેવાય.
વધુ
તો 20 મણમાં 5 વીઘા જમીનનું કપા બધું ખર્ચા હોતો દઈ દે ને તો એક તોલું ન આવે.
તોલું હોનું ન આવે.
લ્યો, હવે આ ખેડૂતને કઈ રીતે ગાડી હાલશે હું તો એ વિચારું છું. પણ ખેડૂતો ધરણા માથે ઉતરવા તૈયાર છે, રાઈડ કરવા તૈયાર છે, પણ એમને તો શું થાય? હાલો પોલીસવાળાનો ઓર્ડર કરી દે, જાઓ વિખેરી નાખો ટોળું, ટીયર ગેસ છોડી નાખો, આમ છોડી નાખો, પબ્લિકને ખેડૂતને વીખી નાખો.
કીધું જાઓ પૂરી દો ખેડો તોલું.
એટલે આ ખેડૂતને વીખી નાખશે તો પછી બધા ખાસીએ શું?
એક દિન સમય એ વિખાઈ જશે.
હા, ખેડૂતો હાલો વિખાઈ જાય છે, બરાબર ને, અને વિખાઈ જ જવાના છે અત્યારે જ તે. હવે કોઈ જો આમાં ખરેખર કયો ને તો ખેતી કરવા કોઈ એવું નથી વિચારતા કે આ છોકરો આપણે મોટો કરી અને આ સારો ખરેખરો બનાવીને આને ખેડ શીખવાડી, એવું કોઈ વિચારે?
ના,
ખેડ કોઈને કરવાની થતી જ નથી.
થાય જ નથી.
પણ આ આપણે 10-15 વર્ષ એમના માટે ટેકો છે, બાકી આપણે જેની ઘડે આવ્યા એટલે છોકરા ખેડ કરવાના નથી.
છે નથી,
પછી કદાચ નેતા હોય, નોકરિયાત હોય કે વેપારી હોય, એ ધરણા કરવાની તૈયારી રાખે, ધરણા કરે ને છતાં દાણા નહીં મળે.
નહીં મળે.
આ પાકું, કારણ કે પકવશે જ નહીં.
હા, પગ છે તો શું
હવે પકવશે નહીં એટલે ખાશે શું?
આ હોનું રહ્યું હાલો 10 ગ્રામના લાખો રૂપિયા છે, પણ એ કિલાનો ઢગલો કરશે તો કંઈ એ ખવાય છે નહીં, પેટ્રોલ નહીં ખવાય પીવાય, ડીઝલ નહીં પીવાય.
છે. એ ખવાય ના.
હવે અત્યારે જો માલધારી રહ્યા તમે જોઈજો ગમે ત્યાં રબારી સમાજ હોય કોઈ સમાજ હોય બીજો ધંધો જ કરવા માગે છે.
સમજો. માંગે.
શું લેવા? એટલે આપણે દૂધ હોય 1 લીટર દૂધ હોય તો કે તમારે ફેટ આમાં 3 આવ્યા 4 આવ્યા 30 રૂપિયા 35 રૂપિયા.
30 રૂપિયા.
હવે 22 રૂપિયાની તો સાઈઝ છે. આ ખેડૂતને આપણને ખબર નથી, બધી ખબર આપણને છે, પણ આ તો હવે આપણે તો મજબૂરી છે, મજબૂરીના હિસાબે આ મજબૂરીનો લાભ ઉઠાવે છે, બાકી બીજું કાંઈ નથી.
ખબર ન પડે, ખબર જ હોય.
હકીકતમાં વસ્તુ આવી છે, પણ થોડુંક વિચારીને હાલે તો સારું, નકર હું કહું છું ક્યાં સુધી લગભગ 10-15 વર્ષ જાય ને એટલે તૈયારી રાખે, ધરણા કરે, જે કરવું એ કરે, બાકી દાણા નહીં મળે, દૂધ નહીં મળે, બકાલું નહીં મળે.
હકીકત.
એ સિવાય જો કંઈક મશીનમાં બને તો તૈયારી કરે તો હોને મળે.
મળે.
અને કાં ક્યાંક આયાત કરે તો, પણ આયાત વાત તો એવી છે કે આપણે ઘરે ડારો કરતા હોય, તમે રાંધો ભલે ન રાંધો છે ને હોટલે હું ખાઈ લઈ, બાકી 12 મહિના હોટલે ખાવા ખબર પડે કેમ થાય. એટલે સરકારને જો એવો આફરો હોય કે આપણે આયાત કરીને બધું પૂરું પાડી દઈએ તો એમાં એમની તાકાત નથી તો આયાતમાં પૂરું પડે, કારણ કે અહીંયા પછી રાડ ફટાવે.
નો.
આ તો વાત એવી છે કે આપણે ડારો કરવી એમ થાય કે ભાઈ હું હોટલે ખાઈને રહી જઈશ, હું હોટલે ખાઈને રહી જઈશ. બાકી કાયમ હોટલે ખાવા જાવ તો તમે છે ને 5 વાર ટળાઈ જાઓ, વાર્તા પૂરી. એ તો ઘરનું રોડ હોય તો હાલતું હોય બધું. એટલે આ વસ્તુ બધી આવી છે. પણ છતાંય જો મયુરભાઈ સાકરિયા મથે છે, આપણે અહીંયા ગુજરાતમાં ઈસુદાન ગઢવી મથે છે, ગોપાલ ઇટાલિયા મથે છે, રાજુભાઈ કરપડા મથે છે.
હા, ગુજરાત. મથે.
બાકી કાંઈ આપણે એવું નથી કે આપણે આપના માણસો છીએ, આપણે તો ખેડૂત છીએ.
શેરડું.
આપણે તો ભાજપે સારું કરે તો એ નહીં હારી કેવી, પણ આપણે બધી વસ્તુ માટે જોવો કે નહીં, તમે નોકરિયાતના પગાર જુઓ, પછી આ ઉદ્યોગપતિની આવક જુઓ, કોઈ બી વસ્તુ તમે જુઓ, અને પછી ખેડૂતનો જુઓ. હવે આ કપા રહ્યો એને આપણે બિયારણની ઠેલી લેવી ને એટલે કાયદેસર 800 રૂપિયા છે 400 ગ્રામના. હવે એ થાય કેટલી ભાવમાં? 2 વીઘામાં થાય.
બે ગામ થાય.
હવે 2 વીઘામાં કદાચ માનો કોઈ સમજો કે ન ઉગી તો ફેલ થઈ ગયું.
ખ્યાલ થાય.
આપણે કાંઈ એ કાંઈ જોખીને લેતા નથી કે જોઈને લેતા નથી, આપણે તો એકદમ વિશ્વાસ જ લેવાનો. આપણે વસ્તુ રહે ને આ એટલો હાથમાં કે ભરાય એટલે હોરો વિશ્વાસ હરખો જોઈ લે ને એમ મારું એમ કહેવાનું.
જોઈ લે.
આ ખેડૂત આવડો મોટો વિશ્વાસ રાખે કે 400 ગ્રામ કપાસિયાના 800 રૂપિયા આપે તો એ જોતો નથી, એ પેકિંગમાં આવે છે કે ભાઈ આમાં આટલો વજન છે ને આટલો ભાવ છે.
તે જોખવાનું નહીં.
જોખવાનો નહીં ને જોવાનો નહીં, આ આવીને જોવાનો તોડવાનો, આટલો વિશ્વાસ.
નહીં. જો.
અને ખેડૂતને તરત જે આવ્યું છે તમારે છે ને આમાં કોડે છે ને તમારે આમાં માયક નથી ને તમારે આમાં ઉતારો નથી ને તારે આમાં શું છે ભાઈ, એમ મારું એમ કહેવાનું. એટલે આ બધું ખેડૂતને કંદડવાની વાત હાલે છે, પણ કંઈ વાંધો નહીં. જો ખેડૂતને નિયા તો આમ તો લગભગ તમે જુઓ ને તો કદાચ અંગ્રેજો જે હતા ને તેથી ખેડૂતને માર જ હતો એવું ગઢા વાતું કરે. એમાં છે ને ગાંધીજી ને સરદારભાઈ વલ્લભભાઈ પટેલ ને આ આખી એમની ટીમ હતી કે નહીં, એમને એવું વિચાર્યું કે ભાઈ હવને નિયા મળે.
મળે.
પણ હવે કરમ સંજોગે આ બધું માંડ્યું છે તો કાંઈ એમાં છે ને એ તો વ્યાઈ ગયા, પણ ખાલી પાલટી ફેરવી. બાકી અત્યારે તો જે કાંઈ નિયા મળવાનો હતો ને એ કોઈને હું નથી માનતો મળ્યો, મળવો જોઈએ નથી મળ્યો.
એને મળ્યો મને મળે
મળે એને મળી જાય, એ કદાચ કોઈક એવું હોય તો મળી જતો હોય કોકને, બાકી નકર કોઈને નિયા મળતો નથી. અને ખેડૂત પૂરેપૂરા હોય 100% બધી અમને ખબર જ છે કે આપણો કેટલો એના થાય છે, પણ આપણે ખરેખર મજબૂર સીવી, પણ આપણે સીવી, હવે આપણે પ્રજા મજબૂર રહેવાની નથી.
છે થાય
એટલે કોઈને આ જો આફરો હોય, સરકારને હોય, કોઈ નેતાને હોય, નોકરિયાતને હોય, કદાચ વેપારીને હોય, તો આપણે કાંઈ હાવણા સારું છે વાત નથી. આ તો એક આપણો અવાજ બનતા એટલે આપણે એની યાદ કરવા પડે કે આપણો એ અવાજ કરે છે કે આપણને આપણો અન્યાય થાય એ ક્યાંક પોગાડશે.
કરવા પડે.
પણ આ લોકોને તો એવું કાંઈ છે જ નહીં, આમને દબ્બો દબ્બો, પણ દબ્બામાં દાણા વગરના ન રહે તો સારું, નકર અનાજ નહીં મળે એ પાકું, દૂધ નહીં મળે, છાશ નહીં મળે એમને, કારણ કે એ કાંઈ અહીંયા કારખાનામાં બનતું નથી. હવે એ તો અહીંયા આપણે બને છે, તો એ જ્યારે આપણા છોકરા, હવે તો આપણા છોકરા નહીં બનાવે, એ મજબૂર હવે નથી રહેવાના, કારણ કે આપણે જાડા ભાઈઓ હતા એટલે મજબૂર રહ્યા.
મને બનાવે
હવે આપણે કાંઈ છોકરા રહે જાડા ભાઈઓ છે નહીં, એ તો માની કે જો તારા છોકરા કેટલા, એક જ છે ને, હું જ જોઉં છું ઘણા ઘણા ઠેકાણે.
એક. હા
હવે એક એક છોકરો એક એક બાપ અહીં થઈ ગયો છે, ઓલા પહેલાં સુધર્યા, આપણે વાંહે સુધર્યા, પણ આપણો સુધારો રહ્યો કે નહીં એ હવે એ વિચારી લે કે એમને કેટલો અઘરો પડશે.
હા હા
એ કારખાનામાં દાણા બાણા થાય તો તૈયારી કરી લે, નકર પછી દાણા વગર એક દિના સમયે ધરણા શું ગમે એ કરે, બાકી અનાજ નહીં મળે, એ પાકું.
કરશે ને નહીં મળે.
આ ઓલા જે બોલ્યા હતા ને પરબના પીર, પરબના ઓલા કે બાજરો રાખજો, ઘઉં રાખજો, બાફી નહીં ખાવા થાય છે.
હા કરશનભાઈ. હા હા જોજો થાય છે. હા એ હસું સોર નથી
એટલે એ વસ્તુ રહી ને એ હવે જાજુ શેટું નથી, એક દહકો છે, રાખજો, નકર બાફી નહીં ખાવા થાય છે, નકર પછી પૈસા છે લ્યો, ફોન હોય છે, આ ખવાય તો થાય, નકર એ તો કાંઈ ખવાય છે નહીં.
થાય પૈસા કઈ ખવાય
અને જે ખાવાની વસ્તુ છે એ હવે પછી 10 વર્ષ પછી જય સીતારામ, આ પાકું તમ તારે 100% એટલે 100%, મને જ એવું લાગે જોતા.
નહીં. ના ના હાસું
બાકી કોઈ તમે એમને કદાચ રાજુભાઈને જેલમાં પૂરી દો, મયુરભાઈને પૂરી દો, એટલે આ ટૂંકમાં તમને એમને એવું લાગે કે આ પણ એમને થાય છે એટલે આપણે એમનું નામ લેવું પડે.
લેવો પડે.
આપ વાળાને તમે કદાચ ખેડૂતને દબી એમ દબી દીધો કે નહીં તો એ દબાઈ જાય છે, પણ તમારા પેટ કોઈના નહીં દબાઈ જાય. એ દબાવવાની તૈયારી હોય ને તો હાલશે, લ્યો વાહા બે વાળા કરી નાખજો તો હાલશે, નકર ખાવા નહીં મળે.
હાલ છે.
પૈસા છે બધા ભાઈ, અમારી પાસે પૈસા નહીં હોય કંઈ વાંધો નહીં. એટલે આવું છે ભરતભાઈ બધું, લ્યો.